સુરતના હોડીબંગલા વિસ્તારમાં અચાનક જ આજે બપોરના સમયે ગેલેરીનો એક ભાગ ધરાશાય થયો હતો, જેને પગલે ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગેલેરીનો ભાગ ધરાશાય થતા એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. આ અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે આજે બપોરે અગિયાર બાવીસ કલાકની આસપાસ સૈયદપુરા વિસ્તારમાં આવેલ હોડી બંગલા પાસે અચાનક ગેલેરીનો ભાગ ધરાશાય થયો હતો. ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અંદાજિત પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂની આ બિલ્ડિંગ હોવાનું સામે આવ્યું હતું. ગેલેરી તૂટી પડવાનો કોલ ફાયરને મળતા ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં Katargam fire station, Ghanchisheri fire station અને મુગલીસરા ફાયર સ્ટેશનની ગાડીઓ સાથે ફાયર જવાનો પહોંચ્યા હતા. અસ્કા હોટેલની બાજુમાં આવેલ આ બિલ્ડિંગ રેસિડેન્શિયલ છે, પરંતુ કોમર્શિયલ યુઝ થતો હોવાનું સામે આવ્યું છે. આજે ગેલેરીનો ભાગ તૂટી પડતા એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે બિલ્ડિંગ પાસે પાર્ક કરેલ અમુક ટુ વ્હીલર ગાડીઓ કાટમાળમાં દટાઈ જતા બાઇકને નુકસાન પહોંચ્યું હતું. આ ગેલેરી તૂટી પડી ત્યારે ઘણા લોકો ત્યાંથી પસાર થતા હતા. જોકે સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. આ ગેલેરી તૂટી પડવાની ઘટના ત્યાં લગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
આજે સવારે અગિયાર ને બાવીસની સુમારે બિલ્ડિંગ કોલેપ્સ થયેલો કોલ ફાયર કંટ્રોલને મળતા કતારગામ, ઘાંચીશેરી અને મુગલીસરા ફાયરની ટીમો ઘટનાસ્થળે રવાના થયેલ હતી અને ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ કંઈક માણસને સામાન્ય ઈજા થયેલી હતી, તે દબાયેલા હતા. તેઓને બહાર કાઢી અને વધુ સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. પણ બિલ્ડિંગની પરિસ્થિતિ જોતા પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂનું જણાઈ આવે છે, એટલે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, સ્ટેબિલિટી છે, એ નબળી હોય એવું જણાય આવે છે.
હવે શું કામગીરી કરશે ફાયર?
અત્યારે હાલમાં સેન્ટ્રલ ઝોનના ઇજનેર અહીં અવેલેબલ છે, જે આગળની જે ઘટિત કાર્યવાહી છે તે કરવામાં આવશે. એ નોટિસ સેન્ટ્રલ ઝોનમાંથી બિલ્ડિંગ જર્જરિત નોટિસ કંઈ આપવામાં આવી આવેલી છે, જાણવા મળે છે.
Bureau report, S twenty four news, Surat.